અ, નમસ્કાર, હું એજી ગજર, જિલ્લા પુરવઠા અધિકારી, સુરેન્દ્રનગર. આપના માધ્યમથી અ, સૌ રેશન કાર્ડ ધારકોને જણાવવા માંગુ છું કે સરકારશ્રીના વિવિધ વિભાગો તથા પોર્ટલ પરથી ઉપલબ્ધ થયેલ ડેટાના આધારે અ, હાલ અત્રેના જિલ્લામાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ લાભ મેળવતા લાભાર્થીઓ છે એમનું એનએફએસએની સ્થાયી સૂચનાઓ, અ, એના ઠરાવની સ્થાયી સૂચનાઓ, જોગવાઈઓના આધારે તથા અ, અલગ અલગ માપદંડો, જેમ કે છ થી બાર મહિનાથી સાયલન્ટ રેશન કાર્ડ ધારકો, બાર મહિના કરતાં વધુ સાયલન્ટ રેશન કાર્ડ ધારકો છે, પછી જેમની આવક એન્યુઅલ ઇન્કમ, એન્યુઅલ વાર્ષિક આવક છે છ લાખ કરતાં વધુ છે, પછી જેમનું અ, વાર્ષિક ટર્નઓવર છે એ પચીસ લાખ કરતાં વધુ છે વગેરે જેવા વિવિધ માપદંડોના આધારે અ, જે એનએફએસએનો લાભ મેળવે છે એવા રેશન કાર્ડ ધારકોનું હાલ વેરિફિકેશનની કામગીરી અત્રેના જિલ્લામાં ચાલુ છે. આ આવા તમામ રેશન કાર્ડ ધારકો છે એમને મામલતદાર ઓફિસ મારફત નોટિસની બજવણી કરી અને ત્યારબાદ એમની વેરિફિકેશનની કામગીરી જે છે એ હાલ અ, કરવામાં આવે છે. અ, આઠ ઓગસ્ટની સ્થિતિએ હું આપને જણાવું કે ચાર હજાર પાંચસો ને ચોર્યાસી જેટલી અ, તમામ તાલુકાઓમાંથી થઈ અને અ, સદરુ રેશન કાર્ડ ધારકોને નોટિસની બજવણી થઈ છે. અ, સદર જે વેરિફિકેશનની કામગીરી છે એ મહત્તમ કામગીરી છે સપ્ટેમ્બર માસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે.